The Kalupur Commercial Cooperative Bank Limited વડોદરાની વાઘોડિયા રોડની શાખા દ્વારા દસમા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતની સૌથી મોટી અર્બન કોઓપરેટિવ બેંક છેલ્લા ચોપન વર્ષથી ગુજરાતમાં વિવિધ શાખાઓ ધરાવે છે. તે અંતર્ગત વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે વાઘોડિયા રોડ ખાતે આવેલ કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના દસમા સ્થાપના દિવસે રક્તદાન શિબિરનું આયોજન ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન સમિતિના માજી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કમિટી મેમ્બર હિમંતભાઈ જોશી, ઠાકોરભાઈ પટેલ, ગૌતમભાઈ કોઠારી, વૈષ્ણવ સમાજના અગ્રણીઓ રાજેન્દ્ર જે શાહ જબુગામવાડા, સુનિલભાઈ ચોકસી, સુરેશભાઈ શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, બિપિનભાઈ ઢોલી, શાખાના મેનેજર પરવેશભાઈ સૈયદ, સ્ટાફ મેમ્બરની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન મહાદાન, સ્વસ્થ ભારત કી ઓર એક કદમ, એ રીતે રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આપણી વચ્ચે જગદીશભાઈ સી પટેલ સાહેબ છે, તેમનું સ્વાગત પરેશભાઈ. આ બાજુ.